આજે માર્ગશીર્ષ મહિનાની પૂર્ણિમાના દિવસે ગુરુ દત્તાત્રેય જયંતિની સાધના અને ધાર્મિક ઉલ્લાસ સાથે વડોદરા શહેરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરસાગર તળાવ નજીક દત્તાત્રેયના ત્રીજા અવતાર અક્કલકોટના સ્વામી સમર્થ ગુરુના નિજ મંદિરે દત્ત જયંતિ નિમિત્તે સવારથી પૂજા, મહાઆરતી, ધૂન અને દત્ત બાવનીના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે.
दिगंबरा दिगंबरा श्रीपादवल्लभ दिगंबरा। दिगंबरा दिगंबरा।
जय देव जय देव जय जय अवधूता, अगम्य लीला स्वामी त्रिभुवनी तुझी सत्ता। जय देव जय देव। तुमचे दर्शन होता जाती ही पापे, स्पर्शन मात्रे विलया जाते भवदुरिते। चरणी मस्तक ठेवूनी मनी समजा पुरते, वैकुंठीचे सुख नाही या परते। जय देव जय देव। सुगंध केशर भाळी वर टोपी टिळा, करणी कुंडल शोभती वक्षस्थळी माळा। शरणागत तुझ होता भय पडले काळा, तुमचे दास करती सेवा सोहळा। जय देव जय देव। मानवरूपी काया दिससी आम्हास, अक्कलकोटी केला यतिवेशे वास। पूर्ण ब्रह्म तुची अवतरला खास, अज्ञानी जीवास विपरीत हा भास। जय देव जय देव। निर्गुण निर्विकार विश्वव्यापक, स्थिरचर व्यापून अवघा उरलासी एक। अनंत रूपे धरसी करणे नायक, तुझे गुण वर्णिता थकले विधिलेख। जय देव जय देव। घडता अनंत जन्मे सुकृत हे गाठी, त्याची ही फलप्राप्ती सद्गुरुची भेटी। सुवर्ण ताटी भरली अमृत रसवाटी, शरणागत दासावर करी कृपा दृष्टी। जय देव जय देव जय देव जय देव जय जय अवधूता, अगम्य लीला स्वामी त्रिभुवनी तुझी सत्ता। जय देव जय देव।
આજે દત્ત જયંતિનો દિવસ છે અને આ અક્કલકોટ સ્વામી સમર્થ મહારાજનું સુરસાગર પશ્ચિમ ઘાટે આવેલો મંદિર છે, જ્યાં સ્વામી સમર્થ મહારાજ 1876 સાલમાં એમના ભક્ત વામોરીકર મહારાજને બચાવવા માટે પ્રગટ થયેલા. પછી વામોરીકર મહારાજે અહીંયા પાદુકાજી એમની સ્થાપી છે અને 1960 સાલમાં નારેશ્વરના સંત શ્રી રંગઅવધૂત મહારાજે આ મૂર્તિની સ્થાપના કરેલ છે. નારેશ્વરના સંત શ્રી રંગઅવધૂત મહારાજનું આ એક શ્રદ્ધાસ્થાન હતું અને આજે દત્ત જયંતિ છે, એટલે આજે સવારથી આરતી, દત્ત બાવાની ભજન, કીર્તન વગેરેનો આખો દિવસ પ્રોગ્રામ રહેશે. સાંજે દત્ત જન્મ થશે અને આખા દિવસમાં આજે લગભગ 10થી 12 હજાર ભક્તો આવશે એવી અમારી ધારણા છે. આમ તો દર ગુરુવારે આ મંદિરમાં 7થી 8 હજાર સ્વામી ભક્તો આવતા હોય છે અને મને અતિશય આનંદ થાય છે કે ગુજરાતના દત્ત ભક્તોનું આ એક શ્રદ્ધા સ્થાન તરીકે ઉપસી આવેલ છે. ગુરુદેવ દત્ત.